આરોગ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. માવઠાથી ફેલાતા રોગચાળાના અટકાયતી પગલા અંતર્ગત બેઠક મળી છે. માવઠાથી સંભવિત રોગચાળો રોકવા સરકાર સજાગ છે તેવું નિવેદન આરોગ્ય મંત્રી દ્વારા આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે સરકારી હોસ્પિટલોમાં દવાઓનો જથ્થો ઉપલબ્ધ છે. પીએચસી, સીએચસી સેન્ટરમાં આરોગ્યલક્ષી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છર મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે.